નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના લાઈવ ભાવમાં. જી હા મિત્રો, આજની વાત કરીએ તો સોના તેમજ ચાંદી જે છે એ ભયંકર મોંઘું થતું જોવા મળી રહ્યું છે, પરંતુ આજે સોના તેમજ ચાંદીની કિંમતોમાં સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ઘણા બધા મિત્રો એમ કહી રહ્યા છે કે બે હજાર પચીસમાં સોનાની કિંમતો જે છે એ શું બાણું હજારની સપાટીએ પહોંચવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, હાલ આજની વાત કરીએ તો છેલ્લા ત્રણ દિવસથી સોનાની કિંમતોએ નેવું હજારની સપાટી કુદાવી દીધી છે અને હજુ પણ આગામી સમયમાં સોનાની કિંમતોમાં વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે આગળ સોના તેમજ ચાંદી સસ્તું થશે કે નહીં જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જો મિત્રો તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો આજના તાજા ભાવની માહિતી મેળવીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો હવે વાત કરીએ તો સોના તેમજ ચાંદીની કિંમતોમાં દિવસે ને દિવસે તેજી જોવા મળી રહી છે અને આ પીળી ધાતુ સોનું જે છે એ સતત મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ભારતમાં અત્યારે સોનું જે છે એ દિવસે ને દિવસે સોનાની માંગમાં વધારો જોવા મળી રહ્યો છે, જેના મુખ્ય કારણની વાત કરીએ તો શેરબજારમાં કડાકો બોલી જતા સૌથી વધારે રોકાણકારો સોનાની ખરીદી કરતા જોવા મળી રહ્યા છે. તો મિત્રો, આજના તાજા ભાવની માહિતી પણ આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો સૌપ્રથમ વાત કરીએ તો મિત્રો, ભારતમાં સોનું જે છે એ કિંમતી ધાતુ માનવામાં આવે છે અને સૌથી વધારે વાત કરીએ તો લોકો પરંપરાગત રીતે સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, અત્યારે તો સોનું મોંઘું થતું જોવા મળી રહ્યું છે, તો સોનું હવે સસ્તું થશે કે નહીં? તો સૌપ્રથમ આજના બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનું આઠ હજાર ત્રણસો ને ઓગણસાઠ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું ત્યાસી હજાર પાંચસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ પાંત્રીસ હજાર નવસોમાં જોવા મળી રહ્યું છે. તેવી જ રીતે મિત્રો, ચોવીસ કેરેટ સોનાની કિંમતોની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમતો નવ હજાર એકસો ને ઓગણીસ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું એકાણું હજાર એકસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ અગિયાર હજાર નવસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનું જે છે એ આજે તો સામાન્ય ઘટાડામાં જોવા મળી રહ્યું છે, પરંતુ આજના ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીની કિંમતો પણ સામાન્ય ઘટાડામાં જોવા મળી રહી છે. તો આજે એક ગ્રામ ચાંદી એકસો ને ત્રણ રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ ચાંદી એક હજાર ને ઓગણચાલીસ રૂપિયામાં, જ્યારે સો ગ્રામ ચાંદી દસ હજાર ત્રણસો ને નેવુંમાં અને એક કિલો ચાંદીની કિંમત એક લાખ ત્રણ હજાર નવસો જોવા મળી રહી છે. તો હવે મિત્રો વાત કરીએ તો હવે સોના તેમજ ચાંદી જે છે એ સસ્તું થશે કે નહીં? તો મિત્રો, સોના તેમજ ચાંદીને લઈને આવી ગયા છે ખૂબ જ મહત્વના સમાચાર અને રિપોર્ટમાં મોટો ખુલાસો થઈ ગયો છે કે ભારતીય ઘરોમાં રાખવામાં આવેલું સોનું જે છે એ હવે મોંઘું થતું જોવા મળી રહ્યું છે અને મિત્રો, સોના તેમજ ચાંદીની કિંમતોમાં દિવસે ને દિવસે તેજી જોવા મળી રહી છે. તો મિત્રો, સોના અને ચાંદી ફરી એકવાર તેજીમાં જોવા મળી રહ્યા છે અને બે હજાર ચોવીસની તુલનામાં બે હજાર પચીસમાં સોના તેમજ ચાંદી જે છે એ ખૂબ જ મોંઘા થઈ શકે છે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. મિત્રો, હાલની વાત કરીએ તો બે હજાર ચોવીસમાં અત્યાર સુધી સોનાની કિંમતોમાં સોળ ટકા સુધીનો વધારો પણ જોવા મળ્યો છે અને એમસીએક્સ ચાંદીમાં લગભગ ત્રણસો ને પચાસ રૂપિયાનો ગઈકાલે વધારો જોવા મળ્યો હતો અને ચાંદીની કિંમતોમાં મિત્રો, વૈશ્વિક બજારમાં ચાંદીનો ભાવ જે છે એ ચોત્રીસ ડોલરને વટાવી ગયો છે. તો એક મહિનાની અંદર ચાંદીની કિંમતોમાં છ ટકાથી પણ મોંઘવારી જોવા મળી રહી છે. તો આ વર્ષે લગભગ ચાંદીએ અત્યાર સુધીમાં ચૌદ ટકાનું વળતર પણ આપી દીધું છે. તો મિત્રો, હવે સોના તેમજ ચાંદીના દાગીના બનાવવા માટે કેટલી રાહ જોવી પડશે? તો મિત્રો, એમસીએક્સ પર સવારે આજની વાત કરીએ તો આજે તો સોનું ઘટતું જોવા મળી રહ્યું છે, પરંતુ આગામી દિવસોની અંદર હજુ જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે સોના તેમજ ચાંદીની કિંમતોમાં વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, આ સમયગાળા દરમિયાન ચાંદી જે છે એ ત્રણસો ને ચોસઠ રૂપિયાના વધારા સાથે પરમ દિવસે પણ સોનાની કિંમતોની સાથે ચાંદી વધતી જોવા મળી રહી હતી. અને આજની વાત કરીએ તો મિત્રો, ચાંદીની અને સોનાની કિંમતોમાં આજે સો રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હવે વાત કરીએ તો મિત્રો, મજબૂત વૈશ્વિક વલણ વચ્ચે રાષ્ટ્રીય રાજધાનીમાં પણ સોના તેમજ ચાંદીની કિંમતોમાં કડાકો બોલી ગયો છે. તો આ સોનું જે છે એ હવે સસ્તું થશે કે નહીં? તો મિત્રો, જો ઇઝરાયલ હમાસ યુદ્ધ જેવા સંજોગો સર્જાય અને આ યુદ્ધની અંદર લંબાઈ ધરાવવામાં આવે તો સોનાની કિંમતોની અંદર વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે, કારણ કે સોનાના ભાવ જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવતા હોય છે. અને ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને જેની અંદર વધઘટ નોંધાય તો આ ચાંદીની કિંમતોમાં વધારો ઘટાડો જોવા મળતો હોય છે. તો મિત્રો, વેપારીઓએ જણાવ્યું હતું કે તાજેતરના પાછળના દિવસોમાં જે ઘટાડો જોવા મળ્યો હતો ત્યારબાદ વેપારીઓ દ્વારા નવી ખરીદીથી સોનાના ભાવમાં સુધારો થયો છે અને તેમણે કહ્યું છે કે વૈશ્વિક વલણોએ પણ વ્યાપારિક ભાવમાં સુધારો કર્યો છે અને ચાંદી પણ અત્યારે દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે અને હાલ અત્યારની વાત કરીએ તો એક લાખની સપાટીએ ટ્રેડ કરતી ચાંદી જોવા મળી રહી છે. તો મિત્રો, આગામી સમયમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ જેની વાત કરીએ તો મિત્રો, ભારત અને કેન્દ્રીય બેંકો દ્વારા સૌથી વધારે સોનાની ખરીદી રોકાણ કરવા માટે લોકો કરી રહ્યા છે, જેના કારણે સોનાની માંગમાં વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સોનાની માંગની અંદર વધારો નોંધાય તો આ પીળી ધાતુ સોનું જે છે એ દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી શકે છે. જો મિત્રો તમે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો સોનું જે છે એ હવે સસ્તું થવાનું નથી, તો સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસમાં સોના તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, જાણકારો કહી રહ્યા છે કે બે હજાર પચીસની સાલમાં સોનાની કિંમતો જે છે એ એક લાખની સપાટીએ પહોંચવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જો મિત્રો તમે પણ તમારા શહેરના જીએસટી સહિતના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં સોનું જે છે એ સતત દિવસે ને દિવસે વધારામાં જ જઈ શકે છે. સોનાની કિંમતોમાં કોઈ પણ ઘટાડો નોંધાય તેવી હાલ કોઈ શક્યતાઓ જોવા નથી મળી રહી. તો મિત્રો, તમને આપણી ચેનલ દ્વારા સોના તેમજ ચાંદીના તાજા ભાવની માહિતી અને જો તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો સોનું હવે અત્યારે ખરીદવું ખૂબ જ મુશ્કેલ બની ગયું છે, કારણ કે સોનાનો ભાવ જે છે એ અત્યારે મહત્તમ સપાટીએ ટ્રેડ કરતો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સોનું જે છે એ અત્યારે મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર વર્ગની લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો આગામી દિવસોમાં સોનું કયા આધારે સસ્તું થઈ શકે જેની વાત કરીએ તો મિત્રો, ડોલરની અંદર મજબૂતીનો માહોલ નોંધાય અથવા તો રશિયા યુક્રેન જેવા યુદ્ધ સમાપ્ત કરવામાં આવે તો સોનાની કિંમતોની અંદર ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને મહત્વના કારણની વાત કરીએ તો મિત્રો, સોનાની માંગની અંદર ઘટાડો નોંધાય તો પણ આ પીળી ધાતુ સોનું જે છે એ સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. હાલની વાત કરીએ તો મિત્રો, હાલ તો સોનાની કિંમતો દિવસે ને દિવસે મોંઘી થતી જોવા મળી રહી છે અને આ પીળી ધાતુ સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીના ભાવની.